નરેશભાઈ, તમે આવ્યા તો ખરા, પણ અત્યારે મારી પાસે કોઈ સગવડ નથી. હું જ્યાં કામ કરું છું ને એમને ત્યાંથી હમણાં કરિયાણું ખૂટી ગયું હતું, તો હું ઉપાડના 500 રૂપિયા લાવી હતી ખાલી, બીજા નથી મારી પાસે.
હવે બીજો કોઈ જવાબ છે તમારી પાસે? હું અહીંયા વર્ષમાં લગભગ 6 વાર ઉઘરાણી કરવા આવતો હોઈશ અને તમારી પાસે દર વખતે આ જ જવાબ હોય, ખાવા કાંઈ નથી, કરિયાણું લેવા કાંઈ નથી, મારે એક દીકરી છે, હું કેમ કરીને રૂપિયા આપી શકું? જો ભરતીબેન, મેં છે ને રૂપિયા આપ્યા ને ત્યારે આવી શરતે બંધાણો નહોતો કે તમારી પાસે ખાવા કાંઈ હોય નહીં તો મને રૂપિયા નહીં દેવાના, એમ મેં કીધું હતું.
ના, પણ નરેશભાઈ, તમને એ ખબર છે કે મારા ઘરમાં કમાનારું કોઈ નથી મારા સિવાય.
એમાં મારો વાંક છે.
એ જુઓ માજી, આ છે ને મારા પપ્પા પાસે આવો ફાલતુ સમય છે નહીં કે જ્યારે હોય ત્યારે તમારી પાસે ફોન કરવાના, અહીંયા ઉઘરાણી માટે આવવું પડે, આ સારું થોડી લાગે. અરે પૈસા ના હોય તો ગમે ત્યાંથી પૈસા ગોતીને આપો. અને આ મકાન તો તમારું જ છે ને?
ખોરડું છે આ.
અરે ખોડું તો ખોડું, આ ખાલી કરી નાખો.
પણ આદિ એ લોકો મકાન વેચે ને તોય રૂપિયા નહીં ભરે. હા, મૂળગા રૂપિયા ભરીએ કે 8 લાખ રૂપિયા જે મૂળગા હતા એ ભરી શકશે. પછી આ વ્યાજ 9 લાખ કંઈક 7 8 કંઈક 9 લાખ જેવું તો વ્યાજ થઈ ગયું છે તમારું હો.
અંકલ,
નરેશ,
આમને કામે લગાડી દો ને, આ ધીમે ધીમે જેટલા વસૂલ થાય એટલા ઠીક છે, બાકી આમનો કોઈ વીમા પોલિસી કરાવી નાખો, આ કંઈ પણ થઈ જાય તો એ પૈસા આપણને મળે એવું કરી નાખો.
એની જરૂર નથી અંકલ, હું જોબ ગોતી જ રહી છું અને જેવી જોબ મળશે ને પછી એની સેલરીમાંથી હું તમને પૈસા આપતી રહીશ.
આખું
મારી આ દીકરાની દીકરી છે.
પપ્પા,
હા
આ સવારનું કંઈ યાદ આવે છે?
શું થયું?
હા,
મારા મમ્મી કંઈ કહેતા હતા.
પેલું શહેરની છોકરી તમારે લાવવાની,
હા, કેટલું ભણેલા છો?
કોલેજ
કોલેજ કરેલી છે? અરે વાહ, તો તો હિસાબ કિતાબ ને બધું ફાવતું હશે ને?
હા.
હા તો
સારા કપડાં પહેર્યા હોય ને તો આપણા ઘરમાં શોભે એમ છે. અને આમ જો તારી તારી પત્નીમાં પરફેક્ટ ચાલે એમ છે.
નરેશભાઈ,
એક મિનિટ.
હા હા, તમારી વાત એકદમ સાચી છે, મને પેલી નજરે ગમી ગઈ છે.
અને હા, તો આ પંખીડો આપણા હાથમાં જ આવી જશે, વિરોધ જ નહીં કરી શકે.
હા,
અંકલ, જે વાત હોય એ ખુલીને બોલો ને, આવી રીતે એકબીજાના કાનમાં બોલવાનો શું?
<laughs> કાંઈ વાંધો નહીં બેન.
અને નરેશભાઈ, તમારે મારી પાસેથી પૈસા લેવાના તો એને ને આના ભણતરને ને હું સંબંધ?
અરે એ તો કાંઈ વાંધો નહીં, એટલે ભણેલી હોવી જોઈએ ને, તમારી દીકરી ભણેલી તો હોવી જોઈએ ને. એમ બધા અત્યારે બધાને આપણે ભણાવીએ છીએ ને.
અને એમ પણ અમારા ઓફિસમાં ઘણા બધા કામ માટે લોકોની જરૂર છે, તો એમાંની તમારી દીકરીને પણ કંઈ કામ અપાઈ દઈશું, કહેતા હોય તો મેનેજર બનાવી દઈશું.
<laughs>
ના ના, એને છે ને ક્યાંક પણ આછી પાતળી નોકરી મળી જશે.
અરે પણ તમારે શું કામ એ બધી ચિંતા કરવી જોઈએ? હું અહીંયા બેઠો છું, તમારા દીકરાનો મિત્ર, એટલે તમારો દીકરો જ ગણાવ ને હું.
હા બરાબર.
તો પછી તમારે આવી બધી ચિંતા ન કરવાની હોય. અને જો તમે આવી ચિંતા કરો તો મારા મિત્રને આત્માને દુઃખ ન થાય.
પૈસા ક્યારે આપવાના છે એ કહો ને મળી.
<laughs>
નરેશભાઈ, તમે આમ મને સંબંધ ગણાવો છો કે મારા દીકરાના તમે મિત્ર છો, તો પછી આટલું બધું વ્યાજ એનું ગણી નાખ્યું?
જો જો
આપ્યા તા એના કરતાંય વધારે.
અરે વ્યાજ વ્યાજ બધું આપણે સમજી લેશું. મારી વાત સાંભળો, આ પૈસા ક્યારે આપી શકશો એ કહેશો?
તમને કહ્યું ને, તમારા પૈસા બાકી રાખીને અમને પણ કાંઈ મળતું નથી.
વરસ, 2 વરસ, 3 વરસ,
જુઓ, જે હિસાબથી રકમ તમને ચૂકવવાની છે ને એ હિસાબથી વરસ દિવસમાં તો પોસિબલ નથી.
બસ. ત્યારે અમારી પાસે વધારે સમય છે નહીં, એટલા માટે હવે જો ચોખ્ખી વાત કરી દઉં છું, પપ્પા કહી દઉં.
કહી દે ને કે સારા કામમાં રાહ થોડી જોવાની હોય.
હા,
એટલે એને ફાયદો જ છે, તમારે ફાયદો છે અને અમારે ફાયદો છે, એ વાત કરશે મારો દીકરો. મારો દીકરો મારી કરતા હોશિયાર છે હો. હા,
તમારી દીકરી મને પસંદ આવી છે, એની સાથે હું લગ્ન કરવા માંગુ છું.
અરે તમને
સારામાં સારું. અરે શું હવે, હા, અરે તમને
તમારું વ્યાજ એ માફ, મૂડી એ માફ. જાઓ.
બસ બસ, તમે થોડોક તો વિચાર કરો.
આપશું, રૂપિયા આપશું.
આમ પોતાને મારા દીકરાનો મિત્ર ગણો છો અને આ તમારો દીકરો પરણેલો છે છતાંય મારી દીકરીને લઈ જવાની વાત કરો છો.
અરે અમે તો છે ને રૂપિયાવાળા છીએ, સમજ્યા?
તો તો
પૈસો છે પૈસો, એક નહીં બે નહીં, આવી ચાર ચાર અમે રાખી શકીએ ઘરમાં.
હા તો રાખો બીજીને, મારી દીકરી નહીં આવે તમારા ઘરે.
ઓ મળી, આ જેટલો અવાજ નીકળે છે ને એટલા રૂપિયા કાઢતા શીખો. હા,
હા, કીધું ને 2 વર્ષમાં આપી દઈશ.
બા,
એ 2 વર્ષનો સમય નથી અમારી પાસે.
બા,
સાંભળ, આ છે ને, હા, આ જેવા
સાંભળ, પૈસા હોય એટલે તમારું વર્તન અને સંસ્કાર બધું બદલાઈ જાય.
તો રૂપિયા લાવ ને, રૂપિયા લાવ.
બધું બદલાઈ જશે.
એક મિનિટ.
કા પછી આને છે ને મારી સાથે પરણાવી દો તો રૂપિયા માફ થશે, અને કા પછી તમે લોકો આ મકાન બકાન ખાલી કરીને નીકળો અહીંયાથી, ને અમે કહીએ કામ પણ કરવું પડશે જ્યાં સુધી અમારા પૈસા વસૂલ નહીં થાય ત્યાં સુધી.
જુઓ, હા, તમે ખોટું કરી રહ્યા છો. અમારે તમને પૈસા આપવાના છે. પૈસાના બદલે કોઈની સાથે લગ્ન નથી થતા ને. હું કોઈ વસ્તુ નથી કે તમને ગમી અને તમે અમારી સાથે લઈ જાઓ. અને બીજી વાત, મારા લગ્ન નક્કી થઈ ગયા છે.
લગ્ન નક્કી થઈ ગયા છે?
હા.
ક્યારે, કોની સાથે?
કેમ કર્યા છે? હવે એનો હિસાબ મારે તમને આપવાનો?
એ ચોપ,
તમે ખાલી મારી સાથે પૈસાનો વ્યવહાર રાખો અને હિસાબ રાખો બસ.
તું તારું ચાલુ કર. કોણ છે એ?
આપવાની ટેવ જ નથી અને વાતું કરે મોટી મોટી.
અરે એક મિનિટ, કોણ છે એ? કોણ છે એ મને બતાય, નામ બતાય.
હા, એક છોકરો છે, દેવાંગ નામ છે એનું. અમે લોકો કોલેજમાં સાથે જ હતા અને અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ. મારા ઘરે પણ વાત કરી દીધી છે ને એના ઘરે પણ વાત કરી દીધી છે. બસ હવે સારું મુહૂર્ત જોઈને જળ દેવાની વાત છે.
તો હવે બીજી વાર મુલાકાત નહીં થાય, દેવાંગ તને ના પાડી દેશે.
શું?
હા.
જો, હું તમને કંઈ ખોટી વાત નથી કરવા માંગતો. મને તમે ગમો છો અને તમારી સાથે મારે લગ્ન કરવા છે. અમારા ઘરમાં તમે બહુ ખુશ રહેશો એ જવાબદારી અમારી.
હમ.
અને એમ પણ આ રહી વાત રૂપિયાની, તો આ ડોશીમાને આ ઉંમરે હેરાન કરવા એના કરતાં હું તો ઈચ્છું છું કે આ પૈસાય ભૂલી જઈએ અને તમને એક સારું સાસરિયું મળે છે તો બીજું શું જોઈએ?
હા, અને આની પછી તારે ચિંતા નથી કરવાની. આ હા, પછી અમારી જવાબદારી.
એ બધી જવાબદારી અમારી.
કોઈ જરૂર નથી. કહ્યું ને તમને કે હું દેવાંગ સાથે લગ્ન કરવા માંગુ છું.
તો દેવાંગ લાંબુ નહીં જીવે, ભૂલવો પડશે એને.
ઠીક છે, તારી આ છેલ્લી ઈચ્છા છે ને પૂરી કરી નાખજે તારા દેવાંગ સાથે, જેની સાથે પરણવું હોય એની સાથે. હા, પણ અમારી એક વાત સાંભળી લે.
હા.
તમને લોકોને સમય આપવામાં આવે છે 3 મહિના. 3 મહિનાની અંદર અમને અમારા રૂપિયા પાછા જોઈએ. જો એ રૂપિયા પાછા નહીં આપે તો અમે લોકો શું કરશું ને એ તમે વિચાર્યું પણ નહીં હોય. ડોસીમાં વિચાર કરી લેજો. આ જુવાન જો છોકરી છે, અવારનવાર એકલા બહાર જવાનું, નોકરી ગોતવાની. અને તું પણ વિચાર કરજે, તું બહાર રહીશ ને ડોસીમાં ઘરમાં એકલા હશે, એટેક બેટેક આવી ગયો, કોઈ ગળું દબી ગયું તો શું થશે? ચાલો પપ્પા.
સમજી લેજો, એક તરફ 18 લાખ રૂપિયા, એક તરફ દીકરી, પસંદગી તમારે કરવાની.
વ્યાજ નહીં આપું.
હા, શું કામ અમને સામે બોલો છો?
એક બાજુ એ તારા પપ્પાનો મિત્ર ગણાવે છે અને બીજી બાજુ વ્યાજ માગે છે. આવો બેશરમ માણસ.